તો હાલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારા બધાનું આજના મારા નવા વિડીયોમાં. તો આજે તારીખ છે 26/9/2025 ને વાર છે શુક્રવાર. શુક્રવારના રોજ તમને લસણની વાત કરું તો લસણની આવક આજે છાપરા નંબર 10માં પિલર નંબર 28થી એક તરફ હાલ થઈ છે અને આખું છાપરું હરાજીમાં આજે આવકમાં લસણની કહું તો આખું છાપરું ભરાઈ ગયું છે. હાલ હરાજીનું કામકાજ પણ જોઈ લ્યો તમે, ચાલુ થઈ ગયું છે. પિલર નંબર 28થી બે પિલરની હરાજી આ બાજુ જોઈ લ્યો તમે થઈ ગઈ છે. તોલના કામકાજે ચાલુ થઈ ગયા છે. તો બજારની વાત કરું તો બજારે કાલે તો તમને જણાવી દીધી હતી કે 400 રૂપિયાથી લઈને 750 રૂપિયા જેવી બજારો કાલે જોવા મળી હતી દેશી લસણમાં. તો આજે આ બાજુ જોઈ લ્યો, એમપીના માલ પણ બધા વેચાણા છે, બોક્સ માલ ને બધા વેચાણા છે. તો ચાલો હવે વિડીયોમાં આગળ બન્યા રહ્યો, જણાવી દઈએ કે આજે કેવા લસણના બજાર રહ્યા છે. પહેલાં આપણે જાણીએ કે એમપીના કેવા બજારો રહ્યા છે. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. તો ચાલો હવે જાણીએ આજના લસણના કેવા છે બજાર. જોઈ લ્યો, એમપીના બોક્સ માલ વેચાણા છે. એમપીના બોક્સ માલ 900 રૂપિયામાં વેચાણા, જોઈ લ્યો 900 રૂપિયામાં. तो देखिए एमपी का बॉक्स माल बिका है 901 रुपये में बिका है, 20 किलो का रेट 901 रुपये 20 किलो का रेट, बढ़िया माल है। तो देखिए अभी एमपी का बॉक्स माल है, मीडियम क्वालिटी में है, 841 में बिका है, 841 20 किलो का रेट। જોઈ આ એમપી નો મીડિયમ ક્વોલિટી છે, 841માં વેચાણું, 841. તો જોઈ લ્યો આ એમપીનો માલ 611માં વેચાણો, 611માં. મીડિયમ મોટું બે હાલે છે, જોઈ લ્યો નાના મોટી સાઈઝ બે ભેગી છે. આછા પડદાવાળું લસણ છે, 611માં વેચાણું, 20 કિલોનો ભાવ. देखिए एमपी का मीडियम क्वालिटी माल है, लड्डू मीडियम दोनों साथ में है, अच्छे पर्दे वाला माल है। 611 रुपये में 20 किलो बिका है, 611। જોઈ લ્યો 461 રૂપિયા નેટું. જોઈ લ્યો 461માં વેચાણું, દેશી है, मीडियम क्वालिटी। देखिए देसी माल है, मीडियम क्वालिटी है, 461 रुपये में 20 किलो बिका है। તો ચાલો દોસ્તો, હવે અત્યારે આ વિડીયોમાં અત્યારે આટલું જ. આ વિડીયોને આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ. તો આજે આ હતા લસણના ભાવ. જો કે આજે થોડીક કાલ કરતાં બે દિવસ કરતાં બજારો સારી એવી જોવા મળી છે.
તો આજે ભાવની વાત કરું તો 400 રૂપિયાથી લઈને 850, 900 રૂપિયા જેવી બજારો આજે લસણમાં બોલાઈ છે. એમાં દેશી લસણ ને એમપીના લસણની, જો કે એમપીના લસણની વાત કરું તો એમપીના લસણ સારા માલ 900, 950 લગી વેચાણા છે આજે. 600 રૂપિયાથી લઈને 950 રૂપિયા જેવી બજારું લસણમાં એમપીના લસણમાં સારા અને મીડિયમ ક્વોલિટીમાં વેચાણા છે. અને દેશી લસણની વાત કરું તો દેશી લસણ પણ 400 રૂપિયાથી લઈને 800 રૂપિયા લગી આજે લસણ, દેશી લસણ બોલાયા છે. તો ચાલો, હવે વધુ વિડીયો સાથે આપણે કાલે ફરી મળીશું. તો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, કમેન્ટ, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને હાથ બટન દબાવવાનું ભૂલતા નહીં. તો ચાલો, હવે કાલે પાછા ફરી મળીશું. ત્યાં સુધી સૌને જય માતાજી.